મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. Katargam Gotalawadi ખાતે આવેલ HVK ઇન્ટરનેશનલ ડાયમંડ કંપનીમાં છેલ્લા બે દિવસથી એંસીથી વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે. હડતાલ જવાનું કારણ છે કે એમનો જે ભાવ છે મોંઘવારી પ્રમાણે વધવો જોઈએ. એની જે માંગણી છે એ દોઢથી બે રૂપિયાની છે પર પીસની. તો આ માંગણી તાત્કાલિક ઉકેલ આવે. કાલે અમે માલિકો સાથે સંવાદ કર્યો હતો, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે લેબર ડિપાર્ટમેન્ટ પણ એની મુલાકાત લેવાના છે. તો હું આ બાબતે સરકારનું પણ ધ્યાન દોરવા માગું છું કે લેબર કાયદાનું પાલન ચુસ્તપણે તો કરવું નથી, કારીગરોને લેબર કાયદા મુજબના લાભો આપવા નથી અને ઉપરથી ભાવ પણ નથી વધારવા. આ લોકોની કોઈ મોટી એવી માંગણી નથી કે આ લોકો લાખોપતિ કરોડોપતિ બની જાય. આ લોકોની ખાલી એટલી જ માંગણી છે કે એકથી બે રૂપિયા વધારવામાં આવે અને એ છેલ્લા આઠ દસ વર્ષથી વધતો નથી, તો એટલી જ માંગણી સાથે આ લોકો અત્યારે હડતાલ ઉપર ઉતર્યા છે. તો સરકારને એટલી જ વિનંતી કે આ જે કંપની છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને લેબર કાયદાનું ચુસ્તપણે પાલન કરી આ એમના અધિકારો એમને અપાવવામાં આવે, ભાવ તાત્કાલિક વધે એવી જ આ રત્ન કલાકારોની માંગણી છે. જો આજે ભાવ વધતો હોય તો અત્યારે જ એ કામે બેસવા તૈયાર છે.
વિલાસ પાટીલ છે, એચવીકેમાં બેહું છું. તો પંદર દસ પંદર વર્ષથી અહીંયા બેહું છું. અમારી માંગણી એટલી જ છે કે ભાવ વધવા જોઈએ, એકથી બે રૂપિયા ભાવ વધવા જોઈએ. શેઠે અમારી માંગણી પૂરી નથી કરતા ત્યાં સુધી અમે કંઈ બેહવાનું નથી. માંગણી પૂરી થઈ જાય તો અમે અત્યારે કામે બેસી જવું.
કેટલા રૂપિયા અત્યારનો ભાવ છે?
અત્યારનો ભાવ એ લોકોએ કર્યો સોળ રૂપિયા પચાસ પૈસા, ઘટાડ્યો હતો એક રૂપિયા પંદર પૈસા, પંદર રૂપિયા પચાસ પૈસા હતો, એક રૂપિયા ઘટાડીને પાછો એ જ ભાવ અમારે જૂનો મૂકી દીધો છે, સોળ રૂપિયા પચાસ પૈસા કરી નાખે, ભાવ વધી ગયો છે.
તમારી
આ કેવી રીતે ભાવ વધ્યો? જે ઘટાડેલો છે એ જ ભાવ તમે મૂકી દીધો. ત્યારે અમારે એક બે રૂપિયાની માંગણી છે, એ શેઠ પૂરા નથી કરતા. તો અમારા સિત્તેર એંસી રત્ના કલાકાર જોડાયા છે, હજી બાકી છે એ જોડાવશે.
કેટલા રત્ન કલાકારો જોડાયા છે તમારી સાથે?
મારું નામ ભૂષણ મહાજન છે.
કઈ કાર કંપનીમાં બેસો છો? કેટલા સમયથી બેસો છો? શું સમસ્યા?
હું નવથી દસ વર્ષથી બેહું છું. મારે ભાવ વધારવાની સમસ્યા છે. હમણાં ઘરનું ગુજરાન ચલાવવાનું બહુ મુશ્કેલી પડે છે. એટલે
પહેલાં કેટલા રૂપિયા ભાવ હતો, અત્યારે કેટલો?
દિવાળી પહેલાં સાડા અગિયાર હતો, પછી દિવાળી પછી ઘટાડો અગિયાર કર્યો, પછી હમણાં ચાર મહિના મેં અગિયારમાં જ કામ કર્યું. પછી મેં વિચાર્યું કે ભાવ વધવું જોઈએ આજે, તો બસ માંગ કરી હતી ભાવ વધારવાની.
પહેલાં કેટલાનું કામ થતું હતું ભાઈ?
પહેલાં હું પચીસ ત્રીસ હજારનું કામ કરતો હતો આરામથી, હવે પંદરથી સત્તર હજારનું કામ થાય છે એવરેજ.
અત્યારે કેવી તકલીફ છે અત્યારે આ મોંઘવારીમાં?
હમ હમ મોંઘવારીમાં તો બહુ તકલીફ છે.
શું માંગણીઓ શું છે? જ્યાં સુધી માંગણી સંતોષાય ત્યાં સુધી શું કરશો?
માંગણી તો ઘણી બધી છે. ભાવ વધારવો જોઈએ, પછી જે કોઈ સુવિધા રત્ન કલારને કલાકારને મળે છે પાંચ વર્ષ પછી એ બધું મળવું જોઈએ, એ બધું.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.